પાટણ શહેરના માધવનગરમાં ગુરુ ગાદીના શ્રી સદીર મેલડી માતાના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી હતી સવારથી જ દર્શન માટે ભાવિક ભક્તોનો ભારે ઘસારો મંદિરમાં જોવા મળ્યો હતો શ્રદ્ધાળુએ માતાજીના ભુવાજી ગેમરભાઈનું પૂજન કર્યું હતું ભુવાજીએ ધૂણ દ્વારા શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા પાટણના માધવનગરમાં તપસ્વી અગોરી મહારાજની તપસ્યાની સધી મેલડી માતાનું મંદિર આવેલું છે આ મંદિર પાટણ પંથકમાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતિક બન્યું છે મંદિર પરિસર ખાતે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે ગુરુપૂર્ણિમાના પૂર્ણિમાના પાવન પર્વની ભક્તિમય માહોલમાં મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી જ માતાજીના દર્શન અને ભુવાજીનું પૂજન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી શ્રદ્ધાળુઓએ ભુવાજી ગેમરભાઈનું પૂજન કરી ધન્યતા અનુભવી હતી ભુવાજીએ ધૂણ દ્વારા સારા વર્ષ અને શુભ ફળના આશીર્વાદ શ્રદ્ધાળુઓને આપ્યા હતા મંદિર ખાતે ભંડારાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ ભોજન પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી